કેમ છે મિત્રો, મારું નામ છે મોટરો, સ્વાગત છે તમારું મારા નવા એક મિની એટલે મિની બ્લોગ. હું મિત્રો બ્લોકની અંદર મને એવું લાગ્યું મિની બ્લોક છે. જો તમારા નાકાવાળા તમારો ભાઈ આમ જો જાય તે પાણી દે ધનાધન દે હો ભાઈ. જો આ ધોરિયો ચો એ હાવ નબળો ધોરિયો છે, તૂટે એવો ધોરિયો છે, ઠેઠો ઠેર લગીને. એટલે ધોરિયો તૂટવાની બીક રહેશે. ધોરિયો આમ થોડો થોડો સડતો આવ્યો તો કરવો પડશે. તો આજે તો આપણે નાકાવાળોના જોઈ લો. તો હાલો તારે અત્યારમાં નાકાવાળો ના પડ્યો આપણો પાવડો દે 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 નાકા આમ જો મોચમાં પાઉં હું. અને આમાં બધું બાકી છે, આમ લંબો લંબો પટ્ટો ઘણા બાકી છે. અત્યારમાં ઝાકરને એવું જો કેવું લોકેશન છે જોઈ લો ખાલી, તમે ઝાકર જો ખાલી. તો અત્યારે ઓછો થઈ ગયો, પહેલાં વધારે હતો. તો અત્યારમાં પાણી પાવા માંડ્યું, પછી હમણાં ચાર ભરવાની ટોલી કડપ ભરવાની હતી, કડપ ભરી લીધી છે ને હવે છે ને આપણે નીંદ નાખી છે ગાયું ને. જો નીંદ નાખી દો ગાયું ને, આમ જોઈ લો. આ રહ્યો એક પૂરો મિત્રો, આ એક પૂરો લઈ લો, આ એક ઓલી વાસળી નાખવાનો. એક વાસળી છે ને મિત્રો, એને કાલ તાવ આવી ગયો છે, મોવા થઈ ગયો છે, એવું હવે કંઈક થઈ ગયું છે. જો આજ કંઈક ખાય છે ને, બે દી ખાતી નથી. રાજીને આખો પૂરો નાખવાનો, નાખા ત્રણ હોય છે ને બે પૂરા નાખી દે. એ આ છૂટી ગયો. આજ તો મિત્રો આમ કમ્પ્લીટ ખાય હો. જો કે આજે એવું ન લાગે કે માંદું છે બે દી. અને આ બે ક્યાંક નાખવાનો એટલે વાસળી જો ઠેઠ આમ રખડે રખડે હે ને, નાના નાના ગલુડિયા બે. અને જે અડધી ગયું તો આમ બાંધી છે ઠેઠ અહીંયા ઢાલિયા બાંધી છે. જો કેટલા પૂરા પડ્યા તમને કહું, ત્રણ ચાર પડ્યા છે. તા ઓલો જાઈનો ફેરો આવી જાય, ટ્રેક્ટર ભરીને આવે જ છે. જાઈનો ફેરો આપણે પૈસા નીણ કરીને નાખી હજી છે. ગાયોને સરખી નીણું મળી આજ ધરોલા જ જાઈનો ફેરો આવી જાય. અને સામે ચોખ્ખું કરવું. જો ઓલું ટીપડું પડે ને મિત્રો, અહીંયા કારણે ફેરો નાખે એવું કરવું. અહીંયા બીજી જૂની જાહેર પડતી ને ખાતર જેવું થઈ ગયું જૂની જાહેરનું, એટલે આગું કરીને પછી જાહેરનો ઢગલો અહીંયા કરી નાખવી. ટ્રેક્ટરનો ભરોટિયો આવી ગયો છે, આમ જોઈ લો ભાઈ સાહેબ, જો જાય ટ્રેક્ટરનો ભરોટિયો આવી ગયું છે હવે. હા મિત્રો, બે એક મહિના જાય નહીં ખોટે એના વાસળી જો સરી. આમ નહીં એમની માઈ પાસે જવું, એમની માઈ અહીંયા ઊભી છે બધી, એમની બેની માં અહીંયા ઊભી છે, એટલે એમને અહીંયા જવું અને હું અહીંયા આડો ઊભો, હું નથી જવા દેવાની મિત્રો. સારું વાલો તારે ભરોટિયો ઠલવી નાખવી છે જરાક આમ ઓલા મકાન થાંભલા પાસે ઠલવવાનું હેઠ હેઠ હારું ઠલવી નાખવી. મિત્રો હાંજ પડશે ને ગાય બાયું દઈને આવતી રહે ઘરે પાછા. અને રાહુલ તો હુઈ હોત ગયો છે સમજો પડે. મિત્રો આ ગમે તાર હોય ને તારે આવું જ હોય, અલગ તરફ હોય, બધા મારા કરતા અલગ હોય સમજો. કેવી રીતના પેલો તમે ખાલી જુઓ તો ખરી. અને પેટીનો જો પાછો રમણ ભમણ થઈ ગયો છે. એક દી થયો ને તમે ટાંકીમાં પાણી નાખી દીધું હતું એમ જો પંખો તૂટી ગયો, ગારો દેવો મિત્રો. એટલે મિત્રો જો આટલો શોર્ટ એટલો ગારો છે ને એમાં પંખો લગાડવીને તો 3 દીમાં હું ગેરંટી આપીને કહી શકું કે 3 દીમાં પંખો તૂટી જાય અમારી ત્યાં કણે. અને બધા જો આ બધા પડ્યા ને બધા હાકી છે જેવું.
તો કેવો લાગ્યો વિડીયો જરાક કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો. અને મિત્રો વિડીયો જ્યારે સારો નથી બન્યો, જાહેરમાં રહ્યા ને એટલે મિત્રો જાહેરને પૂરા આમ ઘા કરતો હતો ઉપર, અને પછી બપોરે અહીંયા ખાતર ને એવું આવ્યું ને પછી જાહેરને ફેરાને એવું ઠેરવું ને એટલે વિડીયો ઉતારવાની મજા જ નહીં મિત્રો. અને જો ગણપતિ દાદાનો ફોટો ને ટેપ ઉતરી હતી ઉખડી ગઈ. જો મિત્રો તમે ખાલી ટેપ ઉખડી જશે, એને કાપી નાખી દઈશ. તો સારું હાલો, મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને લાઈક અને સબસ્ક્રાઈબ તો તમે કરતા નહીં, લાઈક કરી નાખજો. સારું હાલો, અને કોમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો વિડીયો જરાક જણાવજો. અને બીજા વિડીયો જોજો કેવો લાગે જરાક એમાં જણાવજો. તો બાય બાય, સવારે મળીએ બીજા બ્લોગમાં.